નમસ્કાર દર્શક મિત્રો, Karuna Talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, 27મી ડીસેમ્બરનો દિવસ એક વિશેષ દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે અને એ International Day of Epidemic Preparedness, એટલે કે કોઈ પણ પ્રકારની મહામારી આવે એની સામે સજ્જ રહેવાનો, એની સામે એકદમ સ્ટેન્ડ ટુ રહેવાનો દિવસ. એટલે દિવસ તો આપણે એક જ ઉજવવાનો છે, એક જ દિવસ 27 ડીસેમ્બરનો, પણ એનો અર્થ એવો કે આ દિવસે વિશેષ લોકોના ધ્યાન ઉપર મૂકી એની ઉજવણી કરી અને બાકીના 364 દિવસ આપણે કોઈ પણ પ્રકારની મહામારી સામે સજ્જ રહીએ એની તૈયારી માટે અથવા તો એ યાદ કરાવવાનો દિવસ છે. હવે આપણે જોયું છે કે સજ્જતા છે એ બહુ જરૂરી છે. કોઈ પણ નાની મોટી બાબત હોય તો આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેસવું, તો આ સજ્જતા ના કહેવાય. આનો અર્થ એવો થયો કે જ્યારે કોઈ વસ્તુની આપણે જરૂર પડી ત્યારે આપણે શોધવા નીકળીએ તો એ મોડું થઈ જાય, ન પણ મળે અથવા તો આપણી જરૂરિયાત પૂરી ન થાય ને ઘણું બધું નુકસાન જઈ શકે. તો સજ્જતા કોને કહેવાય કે પહેલેથી જ આપણને ખબર છે કે તરસ લાગવાની જ છે, પાણી પીવું જ પડશે, તો અત્યારથી જ કૂવો ખોદી રાખીએ, પછી જ્યારે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેસીએ તો એ સજ્જતા નથી. તો આટલી ટૂંકી જ ખાલી વાતમાં આપણે સજ્જતા કોને કહેવાય એ સમજી જઈએ છીએ. હવે આ તો મુદ્દો એવો છે કે આંતરરાષ્ટ્રીય લેવલે ઉજવાય છે મહામારી સામે સજ્જતા, એપિડેમિક મહામારી. તો મુદ્દો એ છે કે ભાઈ મહામારી આપણે જોયું કે 5 વર્ષ પહેલાં 2020માં માર્ચ મહિનામાં ભારતમાં કોરોનાનો પ્રવેશ થયો, ગુજરાતમાં પ્રવેશ થયો, રાજકોટમાં આવ્યું ને આમ જુઓ તો આખા વિશ્વને બાનમાં લઈ લીધું કોરોનાએ 2020. અને પછી 2021માં પણ બીજો રાઉન્ડ આવ્યો, પછી ત્રીજો રાઉન્ડ આવ્યો નાનકડો. પણ પેલો અને બીજો રાઉન્ડ જે રીતે 20 અને 21માં જે નુકસાન કર્યું, જે દુનિયાને સ્તબ્ધ કરી દીધી કે એવું કોઈ દિવસ જોયું જ નહોતું. જે લોકોની ઉંમર 100-100 વર્ષની હતી ત્યારે 90 વર્ષની હતી, એણે કોઈ દિવસ જોયું નહોતું, વિશ્વના કોઈ દેશોએ, વિશ્વની કોઈ સત્તાએ નહોતું જોયું, એવું જોવું પડ્યું. અને એ રીતે માણસો ટપોટપ મૃત્યુ થયા. નજર સામે, આપણી નજર સામે લોકો શ્વાસ ન લઈ શકે, ઓક્સિજન ઘટી પડ્યો અને જે પરિસ્થિતિ થઈ, મેડિકલ આખું જે આપણું સાયન્સ છે એને પણ બહુ નવું વિચારવાની જરૂર પડી ગઈ, અથવા તો સત્તાઓ, મહાસત્તાઓ છે સ્તબ્ધ થઈ ગઈ, બાનમાં લઈ લીધું આખા વિશ્વને કોરોનાએ. તો આ એક મહામારી છે. આવી કોઈ પણ પ્રકારની મહામારી ગમે ત્યારે આવી શકે છે. એ જેમ પ્રવેશી ગઈ, આપણે જો સાંભળતા હતા, વાંચતા હતા કે ચીનમાં શરૂઆત થઈ છે ને પછી અહીંયા આવ્યું ને પછી આ દેશમાં ગયું ને અમેરિકામાં, અને એકાએક ભારત ઉપર જે રીતે કોરોનાની સવારી આવી ગઈ અને જે નુકસાન કર્યું એ તો આવતા વર્ષો સુધી આપણે ભૂલી શકીએ એમ નથી. અને જે પરિસ્થિતિ કરી, લોકડાઉન આવ્યું અને જેને કહેવાય કે તમારે એક બજારમાં તમારે માટે વસ્તુ ખરીદવા નીકળવું છે તો તમારે એને માટે પાસ જોઈએ અથવા તો તમારે એ સમયે જ જવું પડે. જે કરફ્યુ આવ્યો અથવા તો એ તો કલ્પના કરવી જ આમ ધ્રુજાવી મૂકે એવી છે. તો આ સ્થિતિ ગમે ત્યારે થઈ શકે છે વિશ્વમાં ક્યાંય પણ, તો એનાથી ડરવાની જરૂર નથી, એમાંથી શીખવાની જરૂર છે. કોરોનાએ ઘણું બધું શીખવાડી દીધું આપણને, ઘણા બધા નવા રસ્તા ખોલી નાખ્યા અને કોઈ પણ મુશ્કેલી છે એ નવા રસ્તા ખોલવા માટે જ આવતી હોય છે. આપણને ઘણું બધું શીખવાડી દીધું. તો હવે પછી જે નુકસાન ભોગવવું પડ્યું એવું ભવિષ્યમાં કોઈ બીમારીથી, કોઈ મહામારીથી ન ભોગવવું પડે એને માટે સજ્જતા રાખવી જોઈએ. તો ભારતની તો આમ જુઓ તો આપણે પ્રશંસા કરવી પડે, આપણી સત્તાની પ્રશંસા કરવી પડે, આપણા લોકોની પણ પ્રશંસા કરવી પડે, આપણા મેડિકલ ક્ષેત્રની એનાથી બનતા તમામ પ્રયાસો એણે કરી લીધા. એક નાનામાં નાના કમ્પાઉન્ડરથી માંડી અને મોટામાં મોટા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સુધીના ખડે પગે હતા. એને કોઈ ખાવા પીવાનો સમય નહોતો, એને આખી રાત જાગવું પડે, દર્દીઓની વચ્ચે રહેવું પડે. અને આ મહામારીમાં લોકો પોતાના ઘરના સભ્યોથી ડરતા હતા. એક વ્યક્તિને બે છીંક આવી તો ઘરના સભ્યો એનાથી દૂર થઈ જતા હતા, અથવા તો એ વ્યક્તિને દૂર કરી દેવામાં આવતી હતી કે ભાઈ તમે ક્વોરન્ટાઇન થઈ જાઓ, તમને અસર થઈ ગઈ છે, તમને શરદી છે, બીજા લોકોને ચેપ લાગી શકે. ઘરના સભ્યો, લોહીના સંબંધવાળા જે આપણા સંબંધો છે, લોહીના સંબંધો, એ સભ્યો દૂર ભાગતા હતા. આવા સમયે આખું મેડિકલ ક્ષેત્ર એ દર્દીઓની વચ્ચે હતું, એ દવાખાનાઓની વચ્ચે હતું, જ્યાં સંપૂર્ણપણે કોરોનાના દર્દી, એટલે બહુ મોટી સેવા મેડિકલ ક્ષેત્રએ પણ કરી જ છે, એની નોંધ પણ લેવી પડે. સત્તા સરકાર પક્ષેથી, પછી ચાહે રાજ્ય સરકાર હોય, ચાહે કેન્દ્ર સરકાર હોય કે નાના નાના સત્તા મંડળો હોય આપણા, કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, એનાથી એણે બનતા પ્રયાસ કર્યા છે. ખાસ કરીને કેન્દ્ર સરકારે તાત્કાલિક રસી બનાવી નાખી. આટલો મોટો દેશ, 130, 35, 40 કરોડની વસ્તી, અને એને રસીકરણ કરવું, ટૂંકા ગાળામાં એકાએક આવેલી બીમારી સામે રસી શોધવી, એનું પ્રમાણ સાબિત કરવું, એના કોઈ સાઈડ ઇફેક્ટ્સ નથી એ સાબિત કરવી, અને પછી આટલી 130 કરોડની જનતા સુધી નિઃશુલ્ક રસી પહોંચાડવી, આ પણ એક બહુ ભગીરથ કાર્ય 2020માં ભારત સરકારે કર્યું છે, એની પણ નોંધ લેવી જ પડે. ક્યાંક નાના મોટા પ્રશ્નો હોઈ શકે મેડિકલ ક્ષેત્રના, ક્યાંક સરકાર પક્ષના હોઈ શકે, પણ આટલા મોટા દેશમાં આટલું નાનું મોટું થાય, કારણ કે એક 200 માણસનો પ્રસંગ આપણે ઉજવીએ તો એમાં નાની મોટી ભૂલો રહી જતી હોય છે, ક્યાંક કોઈકને ભૂખ્યું જવું પડે અથવા તો કોઈક વસ્તુમાં આમ તેમ થાય, આવું શક્ય છે. તો આટલું નાનું મોટું શક્ય હોય છે, પણ ઓવરઓલ જુઓ તો એકદમ સંતોષજનક ચિત્ર મેડિકલ ક્ષેત્રનું સરકાર પક્ષનું રહ્યું જ છે, એમાં કોઈ પ્રશ્ન નથી.
સવાલ એ છે કે સજ્જતા, તો એની રસી બની ગઈ, રસી તાત્કાલિક આપણને બધા નિઃશુલ્ક 3-3 ડોઝ આપણા સુધી પહોંચી ગયા, આપણને અપાઈ ગયા અને કોરોના સામે લોકોને એકદમ જેને કહેવાય કે સ્ટ્રોંગ કરી દીધા કે હવે પાછો બીજી વખત, અને એ પછી રાઉન્ડ તો આવ્યા જ છે, નથી આવ્યા એવું છે જ નહીં. અત્યારે પણ હશે, કોને ખબર છે, આપણને કોઈને શરદી થઈ હશે, સંભવ છે કોરોનાના જંતુ આપણી અંદર હોઈ શકે છે, એ વાયરસ હોઈ શકે, પણ હવે કોરોનાને આપણે આપણી રસીથી, આપણી ઇમ્યુનિટીથી નબળો પાડી દીધો છે. એ જ રીતે પ્રશંસા કરવી પડે આયુર્વેદની. એ દિવસોમાં લોકો આયુર્વેદના સહારે હતા. ક્યારેક તો મેડિકલ એલોપેથી દવા ખૂટી પડી હતી, ઇન્જેક્શનો ખૂટી પડ્યા હતા, બાટલા ખૂટી પડ્યા હતા, ઓક્સિજન ખૂટી પડ્યો હતો, ત્યાં આયુર્વેદ ઊભું હતું. ઘરના ઉકાળા, તુલસીના ઉકાળા, આદુના ઉકાળા, ગોળના પાણીના ઉકાળા, આ બધાથી પણ લોકો સાજા થયા જ છે. તો આયુર્વેદની પણ એટલી પ્રશંસા કરવી પડે, આયુર્વેદાચાર્યોની પણ એટલી પ્રશંસા કરવી પડે. કેટલાય લોકોએ વોટ્સઅપના ગ્રુપ બનાવ્યા હતા, કેટલાય ડૉક્ટરોએ ગ્રુપ બનાવ્યા હતા, નિઃશુલ્ક એ લોકો સેવા આપતા હતા, સારવાર આપતા હતા, ગમે ત્યારે ફોન કરો તો જવાબ આપતા હતા. તો એ રીતે નિઃશુલ્ક સેવા પણ બહુ થઈ છે કોરોના વખતે. અને એ પછી આપણે પણ જાગૃત થઈ ગયા છીએ. ખાસ હવે એ સજ્જતાની વાત જ્યારે હું કરવા જઈ રહ્યો છું ત્યારે મારે એ વાત ઉપર જવું છે કે આપણે ત્યારે બરાબર જોઈ લીધું કે જેને વ્યસન હતા કોઈને કોઈ પ્રકારના, એને વધુ અસર થઈ છે. જે લોકો નિર્વ્યસની હતા, કાં તો એને કોરોનાનું ચેપ લાગ્યો જ નથી અથવા બહુ માઇનર લાગ્યો છે, બહુ હળવી ઇફેક્ટ થઈ છે. તો વ્યસન મુક્ત થવું કોઈપણ મહામારી સામે, ખાસ કરીને આ પ્રકારની બીમારી જે શારીરિક માનસિક સમસ્યા જે ઊભી કરી શકે, તો એની સામે સજ્જ થવા માટે એક પહેલી શરત છે વ્યસન મુક્ત થવું. 5 વર્ષમાં અનેક લોકો વ્યસન મુક્ત થયા છે. હજી પાછા જો આપણે ભૂલી ગયા હોય એ દિવસો તો પાછા યાદ કરી લઈએ, અને હજી પણ આપણને કોઈ પણ પ્રકારનું તમાકુનું, સ્મોકિંગનું કે અન્ય કોઈ પણ વ્યસન હોય તો એમાંથી તાત્કાલિક મુક્ત થઈ જાય. કારણ કે એક તો શરીરને એ બગાડે છે વ્યસન, અને ઉપરથી જ્યારે આવી મહામારી આવે છે ત્યારે બહુ જ નુકસાન કરે છે. તો વ્યસન મુક્ત થઈ જવું એ પહેલી સજ્જતા છે, મારી દ્રષ્ટિએ પહેલી સજ્જતા છે, વ્યસન મુક્ત થઈ જાય. પછી ફૂડ હેબિટ, ખાસ કરીને કે નવી પેઢીને ખાસ કરીને જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, મેંદાવાળી વસ્તુ અથવા તો બહારના સોસ, બહારની ચટણીઓ, બહારનો ખોરાક એ બધું ભાવતું હોય છે. બહુ જ તળેલો ખોરાક અથવા તો શરીરને બહુ પોષણ નથી આપતો પણ જીભને ચટાકો આપે છે એવો ખોરાક, એ જે ખાવાની આદત પડી કે ક્યારેક ખવાય એમાં પણ ખોટું નથી. મહિને દાડે 15 દિવસે એકાદ વખત ખવાય, મહિને એકાદ વાર ખવાય ટેસ્ટ માટે, એમાં કંઈ બહુ આભ નથી ફાટી પડતું. પણ અઠવાડિયામાં 4 વખત આવું ખાવું, 6 વખત ખાવું, તો એ તો તમારી ઇમ્યુનિટીને ઓછી કરે છે. ઇમ્યુનિટી શબ્દ પણ આપણે કોરોનાથી જ શીખ્યા છીએ, ક્વોરન્ટાઇન શબ્દ કોરોનાથી શીખ્યા છીએ. તો ઇમ્યુનિટી વધારે એવો ખોરાક જે દેશી, આપણે ગુજરાતમાં રહીએ છીએ તો ગુજરાતી થાળી ઇમ્યુનિટી વધારે છે, સરસ મજાનું બધું જ એમાં છે ગુજરાતી થાળીમાં. તો આપણું જે શાકાહાર છે સંપૂર્ણપણે, આપણા લીલા શાકભાજી છે, આપણા ફળો છે, આપણું કઠોળ, આપણું અનાજ, આપણા મિલેટ્સ, આપણા દૂધ, દહીં, ઘી, દેશી ગાયનું દૂધ ખાઈએ, એનું ઘી ખાઈએ, માખણ ખાઈએ, છાશ, દહીં, તો એ બધી વસ્તુ એવી છે કે જે આપણી ઇમ્યુનિટી વધારે છે. અને આ જે જંક ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે, એ ક્યાંક ને ક્યાંક ઇમ્યુનિટી ઘટાડે છે. તો સજ્જતા એ પણ છે કે મૂળભૂત રીતે આપણો જે ખોરાક છે, આપણો ગુજરાતી થાળી છે, એને વળગી રહીએ. ક્યારેક ઠીક છે બહાર જમવું પડે અથવા તો આપણે શોખ ખાતર એકાદ ટાઈમ એવું બધું ખાઈ લીધું જંક ફૂડ, એનો કંઈ વાંધો નથી, પણ 15 દિવસ, 20 દિવસ, મહિનામાં 29 દિવસ છે એ આ ખોરાક લઈએ, જે આપણું મૂળ આપણી થાળી છે એને વળગી રહીએ. તો એ પણ એક સજ્જતા છે શરીરને સ્વસ્થ રાખવાની, બોડીને હેલ્ધી રાખવાની. તો આજુબાજુમાં જુઓ, વાયરસ તો આવા આવવાના છે, આપણે ઓળખી નહીં શકીએ, આપણને ખબર પણ નહીં હોય. તો શરીર ઉપર જ્યારે એટેક કરે છે ત્યારે શરીર એની સામે એકદમ સૈનિકની જેમ ઊભું હોવું જોઈએ, લડવા માટે સક્ષમ હોવું જોઈએ. તો એ તો ખોરાકથી, નિર્વ્યસનીપણાથી જ થવાનું છે. દેશી ખોરાક, આપણી પરંપરાગત થાળી, એનાથી જ થવાનું છે. તો થોડો એનો આગ્રહ રાખીએ. બીજું લાઈફસ્ટાઈલ, જીવનશૈલી. લોકો બહુ મોડે સુધી જાગે છે વિના કારણ. દાખલા તરીકે 2 વાગ્યા સુધી જાગવું, 1 વાગ્યા સુધી રાત્રે જાગવું, પછી સવારે 8-10 વાગે ઉઠવું. તો એ 8-10 કલાકની ઊંઘ છે પ્રોપર ઊંઘ નથી, એ તો ખોટી લાઈફસ્ટાઈલ છે. 10, 10:30, 11 વાગે સૂઈ જાય અને સવારે 6-7 વાગ્યા સુધીમાં ઉઠી જઈએ તો એ પ્રોપર ટાઈમ કહેવાય. સંભવ છે કે આપણે થોડા વ્યસ્ત હોઈએ, નોકરી ધંધો કરતા હોય તો મોડા ઘેરે આવતા હોય, એ બધું શક્ય છે, પણ તો 11 વાગ્યા સુધીમાં સૂઈ જઈ શકાય છે. 11 વાગ્યા પછી બહાર ફરવું અથવા તો મોબાઈલમાં વ્યસ્ત રહેવું અને સવારે મોડું ઉઠવું, તો એ લાઈફસ્ટાઈલ નથી. તો 11 સુધીમાં સુવાઈ જાય, 10:30, 11, અને સવારે 6, 6:30, 7 સુધીમાં ઉઠાઈ જાય તો એ પ્રોપર 6-7 કલાકની ઊંઘ સારી રીતે થઈ જાય છે અને એ સાચી લાઈફસ્ટાઈલ છે. તો થોડું એની પણ બહુ જરૂર પડશે, કારણ કે આવો કોઈ પણ મહામારીનો જ્યારે સમય આવે છે ત્યારે આ બધું શરીર છે, આ બધું આ રીતે રિએક્ટ કરતું હોય છે. સારો ફૂડ, નિર્વ્યસનીપણું અને આ લાઈફસ્ટાઈલ. પછી વ્યાયામ, કસરત, એક્સરસાઇઝ, એમાં પણ થોડા આપણે લેઝી હોઈએ છીએ, થોડા ઓવરવેઇટ હોઈએ છીએ. તો શરીરને સજ્જ રાખવા માટે રોજ આપણે 30-35 મિનિટ કે 40 મિનિટ કે કલાક, જેટલી આપણી અનુકૂળતા અને શરીરની ક્ષમતા, બિનજરૂરી જેને કહેવાય આમ તોડાશ કરવાની જરૂર નથી, પણ થોડું થોડું વધારતા જઈએ. હું 20 મિનિટ ચાલી શકું છું આજે, એક અઠવાડિયું 20 મિનિટ ચાલું, પછી 5 મિનિટ વધારી જોઉં, પછી પાછો 5 મિનિટ વધારી જોઉં, તો એમ કરીને 2-4 મહિનામાં આપણે એક સેટ કરી શકીએ ગોલ કે હું 45 મિનિટ ચાલી શકું છું, 45 મિનિટ હું સાયકલિંગ કરી શકું છું, હું થોડું જોગિંગ કરી શકું છું, 10-20 મિનિટ જોગિંગ કરું, 10-20 મિનિટ વોકિંગ કરું, થોડી હળવી એક્સરસાઇઝ, સ્ટ્રેચિંગ, ખાસ કરીને હાથ પગને આમ હલાવીને લાંબા કરવા, થોડા ખેંચવા, સ્નાયુઓને ખેંચવા, ગરદનને આડી અવળી ફેરવવી, તો આ બધું સ્ટ્રેચિંગની વ્યાખ્યામાં આવતું હોય છે. તે બધા આપણને આવડતું જ હોય છે. તો 5-10 મિનિટ સ્ટ્રેચિંગ કરીએ. યોગ અને પ્રાણાયામ એ પણ આપણી એક બહુ મહામૂલી સંપત્તિ છે, આપણા ઋષિમુનિઓએ આપેલી. તો આપણે તો મૂળભૂત એ પ્રજા છીએ, આપણે ક્યાંય શીખવા જવાની જરૂર નથી. 10 મિનિટ સવારમાં સ્વસ્થ રીતે બેસીને આંખો વીંચીને ઓમના નાદ સાથે, તો આપણે જે પણ ઈષ્ટદેવને માનતા હોય એની પ્રાર્થના સાથે મૌન રહીને 5-10 મિનિટ સવારમાં યોગ પ્રાણાયામ કરી શકીએ. થોડી શ્વાસની એક્સરસાઇઝ જે આપણને આવડતી જ હોય છે એ કરી શકીએ. તો આ પ્રકારે જો એકાદ કલાક એક્સરસાઇઝ, પ્રાણાયામ, યોગ, પ્રાર્થના મનની શાંતિ માટે કરી શકીએ તો તન અને મન બે સ્વસ્થ રહેશે અને આવી કોઈ પણ મહામારી સામે આપણું શરીર તરત જ પડી નહીં જાય. અત્યારે જે શરીર તરત જ શરણાગતિ સ્વીકારી લે છે, કોક બે છીંક ખાઈને આપણને 4 કલાકમાં શરદી થઈ જાય, એ આપણી ઇમ્યુનિટી ઓછી છે એવું બતાવે છે. તો ઇમ્યુનિટી વધે કેમ? આ રીતે વ્યસન મુક્ત થઈએ, સારો ખોરાક, શાકાહાર અને આપણો જે મૂળ થાળી છે એને વળગી રહીએ, સારી લાઈફસ્ટાઈલ એટલે ઊંઘ, વહેલા સૂઈએ વહેલા ઉઠીએ, એક્સરસાઇઝ પોણો કલાક, કલાક, અડધો કલાક જેટલું આપણે કરી શકીએ. તો આ બધા એવા પગથિયા છે જે તમને ઇમ્યુનિટી વધારે છે, શરીરને સ્વસ્થ કરે છે. કોઈ 200 વર્ષ જીવશે કે 500 વર્ષ જીવશે એવી વાત છે જ નહીં. જેટલું પણ આયુષ્ય કુદરતે આપ્યું છે એટલું તંદુરસ્ત રીતે જીવીએ, દવાના આધારે ના જીવીએ. પછી નાની ઉંમરમાં અત્યારે આપણે જોઈએ છીએ જે પ્રશ્નો થાય છે, 35 વર્ષના છોકરાઓ ડાયાબિટીસથી પીડાતા હોય છે, બ્લડ પ્રેશરથી પીડાતા હોય છે, થાઇરોઇડના પ્રશ્નો છે, ઓવરવેટ તો જેને કહેવાય કે પોણી દુનિયામાં છે અને ભારતમાં તો ખાસ. તો આ બધી સમસ્યામાંથી મુક્તિ માટે જીવનશૈલી, ફૂડ, વ્યાયામ આ બધું બહુ મહત્ત્વનું હોય છે. તો આ પરિસ્થિતિનો સામનો કરવા માટે મહામારી કોઈ પણ આવે, શરીર તમારું સજ્જ હોય તો મહામારી સામે લડી શકે છે. તો સજ્જતા છે એ સૌથી મોટી સુરક્ષા છે. અને આજનો દિવસ એટલે કે 27 ડિસેમ્બરનો દિવસ આખા વિશ્વમાં સજ્જતા, મહામારી સામે સજ્જતાનો દિવસ તરીકે ઉજવાય છે. તો આપણે સજ્જ રહીએ અને મહામારી સામે લડીએ. ફરી પાછા કોઈ નવી વાત સાથે મુલાકાત કરશું. આજે આટલી વાત કરવી હતી, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.